નમસ્કાર, Lokmanchમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Lokmanchમાં આજે વાત કરીશું ફરીથી બજેટ વિશે, પરંતુ આજે બજેટ છે ગુજરાત રાજ્યનું, એટલે કે ગુજરાતમાં આજે નાણામંત્રી કનુભાઈ દેસાઈએ અંદાજપત્ર બે હજાર ચોવીસ પચીસ રજૂ કર્યું. ગતરોજ વાત થઈ યુનિયન બજેટ વિશે, એમાં ક્યાંક નિરાશા એવી સાંપડી કે જે રીતેની આશાઓ રાખી હતી એ આશાઓ જોવા ન મળી. નિર્મલા સીતારામનજીએ ગતરોજ વાત કરી, ખેડૂત, ગરીબ, મહિલાઓ અને યુવાનો, આ ચાર ક્ષેત્રો ઉપર વર્ક કરવામાં આવશે, એક સંકેત આપ્યા. એ અંતર્ગત જો વાત કરીએ, આજે કનુભાઈ દેસાઈએ જે બજેટ રજૂ કર્યું ફાઇવ જી ગુજરાત, ફાઇવ જી ગુજરાતની જ્યારે વાત થાય એટલે એના અલગ અલગ સેક્ટરની વાત કરીએ તો ગરવી ગુજરાતની વાત છે, એ તો આપણે સૌ માનીએ છીએ. ગરવી, ગુણવંતુ, ગ્રીન, ગ્લોબલ અને ગતિશીલ, આ અલગ અલગ રીતે ગુજરાતને કેવી રીતે વધારે સુદૃઢ અને વધારે સમૃદ્ધ બનાવવાની એક યોજના તરફ સરકાર આગળ પગ માંડતી હોય એવા સંકેત છે. બે હજાર ચોવીસ પચીસનું અંદાજપત્ર રજૂ થયું. આ વખતેના અંદાજપત્રની જો વાત કરીએ તો કનુભાઈ દેસાઈનું કહેવું એવું છે કે ઇતિહાસનું સૌથી મોટું બજેટ છે, એટલે આંકડાકીય દ્રષ્ટિએ, ફાળવણીની દ્રષ્ટિએ આ મોટું બજેટ છે. ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડનું બજેટ રજૂ થયું છે, ગત વર્ષ કરતા એકત્રીસ હજાર ચારસો ચુમ્માલીસ કરોડ વધારે અને પર્સન્ટેજ વાઇઝ જોવા જઈએ તો અગિયાર ટકાનો વધારો છે બજેટની અંદર. પ્રયત્ન એવો થયો છે સર્વસમાવેશી, જે કેન્દ્રની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વાત કરી હતી, સર્વાંગી, સર્વસમાવેશી અને સર્વનો વિકાસ થાય એ રીતેનું પ્રયત્ન કરીશું, તો ગુજરાતમાં પણ એની એક ઝલક જોવા મળી રહી છે. ઘણી બધી યોજનાઓ અને ખાસ મહત્વની વાત એ પણ છે કે પત્રકારો માટે આ વખતે કનુભાઈ દેસાઈએ વિચારીને યોજના પત્રકારો માટે પણ બહાર પાડી છે. પચીસથી છવ્વીસ, પચીસથી સાઠ વર્ષની ઉંમરના પત્રકારો છે એમના માટે, એ માટે પત્રકાર જગત પણ આભારી છે. રોડમેપ બે હજાર સુડતાલીસનો નક્કી કર્યો છે વિકસિત ગુજરાત, અને વિકસિત ગુજરાતમાં એક ભાર એવો મૂકવામાં આવ્યો છે, living well and earning well. આ જ મુદ્દે હવે ચર્ચા કરીશું કે કેવી રીતે લિવિંગ વેલ અને અર્નિંગ વેલ તરફ ગુજરાત આગળ વધશે, કારણ કે સતત આપણે ન્યૂઝમાં જ્યારે જોઈએ કે ગુજરાતનું યુવાધન તો કેનેડા જઈ રહ્યું છે, ગુજરાતનું યુવાધન તો ઓસ્ટ્રેલિયા જઈ રહ્યું છે, યુએસએ જઈ રહ્યું છે, તો કેમ જઈ રહ્યું છે? અહીંયા લિવિંગ વેલની વાત છે, અર્નિંગ વેલની વાત છે, તો પછી કેમ વિદેશ જઈ રહ્યું છે? સવાલ એ થાય. ઉચ્ચ અભ્યાસ માટે પણ વિદેશ જતા હોય છે. ખેર, zero point twenty eight trillion U S dollar અત્યારે ઇકોનોમી છે, એને ફાઇવ થ્રી પોઈન્ટ ફાઇવ ટ્રિલિયન કરવાની વિચારસરણી, બે હજાર સુડતાલીસ સુધીનું લક્ષ્ય છે, કેવી રીતે પાર પડશે, શું ઓબ્સ્ટેકલ છે અને કેવી રીતે સરકાર આગળ વધશે, આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે। ચર્ચામાં આપણી સાથે જોડાયા છે હિરેનભાઈ બેન્કર, જેઓ કોંગ્રેસના પ્રવક્તા। હિરેનભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં।
નમસ્કાર.
સાથે દર્શનાબેન ઠક્કર, એમએસએમઈ ગ્રોથ એક્સપર્ટ। દર્શનાબેન, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં।
નમસ્કાર.
ભાજપ ભાજપના નેતા બિશન શાહ આપણી સાથે ટૂંક સમયમાં જોડાશે। દર્શનાબેન, આપનાથી શરૂઆત કરીએ। યુનિયન બજેટની વાત થઈ, યુનિયન બજેટની અંદર આશા અને અપેક્ષાઓ ઘણી હતી, પરંતુ ક્યાંક કે જે પ્રમાણે વિચાર્યું હતું, ચર્ચાઓ થઈ હતી, જે પ્રિડિક્શન આપણે રાખ્યા હતા એ પ્રમાણે બજેટ ન આવ્યું। ગુજરાતના બજેટની જ્યારે વાત કરીએ, ક્યાંક ગવર્મેન્ટ ફાઈવજી તરફ વાત કરી રહી છે, ક્યાંક ગવર્મેન્ટ ગુજરાત વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસનો રોડમેપ નક્કી કરી રહી છે, ક્યાંક ગવર્મેન્ટ એવું ઈચ્છી રહી છે કે ભાઈ આ વખતે બે હજાર ચોવીસની અંદર અમે જીતવા માટે એન can પ્રકારે તમામ મધ્યમ વર્ગ હોય કે તમામ વર્ગને અમે આકર્ષણ કરીને જ રહીશું, આકર્ષિત કરીને જ રહીશું। ઓવરઓલ બજેટ કેવું જોઈ રહ્યા છો?
ઓવરઓલ આમ જોવા જઈએ તો બજેટ મધ્યમ કક્ષાનું છે, પણ સ્ટેટ લેવલમાં જોઈએ તો ઓવરઓલ બધા સેક્ટરને જે સર્વાંગી વિકાસની વાત કરી છે પ્રાઇમ મિનિસ્ટર, એ પ્રમાણે સર્વાંગી વિકાસ એટલે બધા શહેરો અને રૂરલ એરિયા બધાને આવરી લેવાની એક કોમન વસ્તુ કરી છે કે જે જેમાં ઘણા બધા સેક્ટરને આવરી લેવાયા છે. સ્વાસ્થ્ય, શિક્ષણ, અર્બનાઇઝેશન, આ બધા સેક્ટરને આવરી આવરી લેવાયા છે. ટુરિઝમની પણ વાત કરીએ, ટુરિઝમને પ્રમોટ કરવામાં ઓવર એકંદરે સરકારનો પ્રયત્ન એવું છે કે યુવાધન પ્રોપર માર્ગે વળે, એમ્પ્લોયમેન્ટ જનરેટ થાય છે. સૌથી મોટી સમસ્યા આપણા દેશમાં વસ્તીની ગણતરી કરીને છે, તો એમ્પ્લોયમેન્ટ જનરેશન માટેના, સ્કિલ ડેવલપમેન્ટ માટેના એ બધા પ્રયત્નો ઘણા અંશે બજેટમાં દેખાઈ રહ્યા છે. કેટલું આગળ થશે ને એ બધી એક નંબર ફ્યુચરની વાત છે, પણ અત્યારે એવું છે કે જે ઇમર્જિંગ ટેકનોલોજી આવી રહી છે, ટેકનોલોજીને લગતા જે આપણે અત્યારે સ્કિલ્સ લેબર કે સ્કિલ્સ વર્કર કે જે ટેકનોલોજી માટે છે નહીં, એના ડેવલપમેન્ટની જે વાત કરી છે એ પણ એક બહુ સારી વાત છે. આપણા જે યુવાનો છે, આપણો સ્કૂલ લેવલથી ઘણા નાના ગામના એરિયામાં, રૂરલ એરિયામાં સ્કૂલ લેવલથી ડ્રોપ થઈ જાય છે. સાયન્સમાં સ્ટુડન્ટ્સનો પ્રવાહ ઓછો થઈ રહ્યો છે, કારણ કે એક હાવ ઊભો થઈ ગયો છે કે અગિયાર બાર સાયન્સમાં ફીસ ને કોસ્ટ ને આ બધી વાત આવે છે, તો એની માટે પણ સરકારે જે સ્કીમ લાવી છે પણ આવકાર્ય કરે છે. ઓવરઓલ બધા સેક્ટરને, મહિલાઓ માટે પણ, મહિલાઓને સ્વાસ્થ્યને લગતા રૂરલમાં આ બધા જે આવકાર્ય પગલા સરકારે બધા સેક્ટરને થોડું થોડું કંઈક નાનું નાનું પણ આપીને કંઈક બધાને મળે એવો પ્રયત્ન ચોક્કસ કર્યો છે.
જી બિલકુલ. ગતરોજ આપણી વાત થઈ હતી જે પ્રમાણે યુનિયન બજેટની અંદર જે મહિલાઓની જે સુરક્ષાની વાત હોય કે મહિલાઓ માટે જે આરોગ્યલક્ષી જે એક પ્રાવધાન હતું કે સર્વાઇકલ કેન્સર, આજે જ એક દુઃખદ સમાચાર આવ્યા, બોલિવૂડના એક એક્ટ્રેસ પૂનમ પાંડે કે જેમનું અવસાન સર્વાઇકલ કેન્સરના કારણે થયું।
હમ
એટલે સરકારે ક્યાંક એ વસ્તુને ધ્યાનમાં રાખીને ઉપર અત્યારથી હવે કામ કરવા, કારણ કે એ વસ્તુ ડાયગ્નોસ થઈ રહી છે, હવે એ જોવા મળી રહ્યું છે, એટલા માટે સરકાર હવે મહિલાના સ્વાસ્થ્ય માટે પણ એટલી સજાગ બની છે।
મળી રહ્યું છે, સાચું.
બરાબર છે. મહિલાના હેલ્થમાં જે ચેન્જીસ થાય છે એ થર્ટી ને ફોર્ટી યર પછી એક તો હોર્મોનલ ચેન્જીસના લીધે ઘણી બધી હેલ્થ પ્રોબ્લેમ ઊભા થાય છે.
જી
અને અર્લી અને એક સૌથી મોટું આપણા સમાજની સારી વાત પણ કહેવાય અને ખરાબ પણ કહેવાય કે મહિલાઓ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે એટલી સભાન નથી. આખા પરિવારની, આખા સમાજની કાળજી લેનારી મહિલાઓ પોતાના સ્વાસ્થ્યનું એટલું ધ્યાન નથી રાખતી, નાની નાની તકલીફોને એ આમ જ ઇગ્નોર કરીને આગળ વધતી કરે છે અને જ્યારે એક લેવલ એવું આવે છે ત્યારે એ વસ્તુ ક્યોરેબલ નથી થતી અને એ કોઈ મોટી બીમારીમાં, કેન્સર સિવાયની પણ ઘણી બીમારીમાં અત્યારે એક કેલ્શિયમ ડેફિશિયન્સી, વિટામિન ડેફિશિયન્સી એકદમ કોમન પ્રોબ્લેમ છે મહિલાઓમાં. તો આ બધાથી ઘણા બધા લોકોને ફ્રેક્ચર્સ આ બધું બી જલ્દી થતું હોય છે ઓલ્ડ એજમાં ખાસ કરીને.
જી
તો આની માટે સરકાર એક સારું કામ કરી રહી છે.
બિલકુલ.
બીજું, ગામડામાં આપણે જોવા જઈએ તો હજી પણ ઇન્ટિરિયર ગામમાં મહિલાઓને પ્રેગ્નન્સી પછી કે ડિલિવરી માટે હોસ્પિટલમાં જવાનું અફોર્ડેબલ નથી, કાં તો જવાનું પ્રિફર નથી કરતા. ઘણા બધા સોશિયલ અને ઇકોનોમિક ફેક્ટર છે, એ બધા ફેક્ટરનું ધ્યાનમાં રાખીને સરકાર જે આશા વર્કરો થ્રુ અત્યારે પણ કામ ચાલી રહ્યું છે, આંગણવાડી સેન્ટર થ્રુ ને આશા વર્કર થ્રુ, કે જે ઘરે ઘરે આશા વર્કરો આપણી ખરેખર બહુ એક અપ્રિશિયેબલ કામ કરી છે કે ઘરે ઘરે જઈને દરેક મહિલાને, ફેમિલીને પર્સનલી પૂછીને એ લોકોની પ્રેગ્નન્સીની વાત કે ડિલિવરીની ડેટ, આ બધી વસ્તુને એમને સપોર્ટ કરી રહી છે.
જી
તો હજી પણ એમાં સુધારો કરવા સરકારે જે સ્કીમ મૂકી કે ભાઈ હોસ્પિટલમાં ક્રિટિકલ પ્રેગ્નન્સી હોય, અત્યારે એક ફર્ટિલિટીના પ્રોબ્લેમ છે, એમાં મહિલાઓને ક્રિટિકલ પ્રેગ્નન્સીના કેસીસ બહુ વધી રહ્યા છે કે જેમાં અમુક હોસ્પિટલાઇઝ કરવું પડે, ક્રિટિકલ ટ્રીટમેન્ટ કરવી પડે.
બિલકુલ. જી એટલે
તો આ બધી માટેનો સરકારનો એક સારો પ્રયત્ન છે અને ખાસ કરીને
પ્રયત્ન છે અને પીએમ જેવા એટલે પ્રધાનમંત્રી કે પછી આયુષ્માન કાર્ડની વાત કરો તો પાંચ લાખ છે, આપણે ગવર્મેન્ટ, ગુજરાત ગવર્મેન્ટ પણ બીજા પાંચ લાખ એક્સ્ટ્રા આપે છે, એટલે દસ લાખની એક સુવિધા રાજ્યના તમામ નાગરિકોને મળી પણ રહી છે, એટલે એ પણ એક સારી વાત છે.
સુવિધા મળી રહી છે. હમ
હિરેનભાઈ, આપના જોડે આવીએ. હિરેનભાઈ, સૌપ્રથમ તો પહેલો ક્વેશ્ચન તો એક કોમન ક્વેશ્ચન છે કે કેવા પ્રકારનું બજેટ કોંગ્રેસ જોઈ રહી છે અને ખાસ કરીને વિપક્ષની વાત કરીએ એટલે વિપક્ષ હંમેશા વિરોધ કરવો એવું ના હોય, સૂચન પણ ઘણા બધા આપની પાસે હશે. ફાઈવજી ની વાત કરી રહી છે ગવર્મેન્ટ, ગતિશીલની વાત કરી રહી છે, એટલે એક સવાલ એ પણ આવે કે અઠ્યાવીસ વર્ષથી સરકાર એક વસ્તુ શાસન છે, તેમ છતાં પણ હજુ ગ્રીન ગ્લોબલ અને ગતિશીલ ગુજરાતની વાત થાય છે, ક્યાં ત્રુટીઓ જોવા મળી રહી છે? શું આ વખતે તમામ જે ખેડૂતો માટેનું પણ એક પ્રાવધાન છે, બાવીસ હજાર એકસો ચુમ્માલીસ કરોડની જોગવાઈ ખેડૂતો માટે છે, શિક્ષણને પણ આવરી લીધું છે પંચાવન હજાર એકસો ચૌદ કરોડની અંદર, વિદ્યાર્થીઓ જેના માટે નમો સરસ્વતી યોજના નીકાળી, ધોરણ અગિયાર માટે દસ દસ હજાર, ધોરણ બાર માટે પંદર હજાર, જે વિદ્યાર્થીનીઓ બાળાઓ સક્ષમ ન હોય એમના માટે, કેવી રીતે જોવો છો બજેટને?
આજે જે ગુજરાતનું બજેટ રજૂ કરવામાં આવ્યું એ ઢોલ જેવું બજેટ, આપણે દેશી ભાષામાં ઢોલ જેવું બજેટ છે, એ વાગે ઢમ ઢમ લાગે સરસ આપણને, એકાદ કિલોમીટર સુધી સંભળાય પણ ખરી, પણ જયારે એને જોઈએ, ખોલીને જોઈએ ત્યારે ખબર આખું એ ખાલી અને પોલું છે.
જી
આ આખું પોલું પ્રકારનું બજેટ છે, જેમાં ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ મહિલાઓ મોંઘવારીમાંથી રાહત આપવાની કોઈ પ્રાવધાન નથી, યુવાનોને રોજગારી કેવી રીતે આપીશું એનું કોઈ પ્રાવધાન નથી, નવી સરકારી તકો કેવી રીતે ઊભી કરવામાં આવશે એનું કોઈ પ્રાવધાન નથી, રોજગારીની તકોની સાથે સાથે સરકારી કેટલી ભરતીઓ કરીશું એનું પ્રાવધાન નથી. અને સૌથી મોટી વાત એ તમારા મારા દસના તમામ લોકો માટે જે ચિંતાનો વિષય છે કે ગુજરાત સરકાર પર જે અધધર દેવું વધી રહ્યું છે એ દેવુંને આપણે કેવી રીતે ઓછું કરીશું એના માટેનું કોઈ પ્રાવધાન નથી. એટલે મોંઘવારી, બેરોજગારી, દેવું, નવી તકો, આ કોઈ વસ્તુ આ વસ્તુમાં પ્રાવધાન કરવામાં આવ્યા નથી. વારંવાર આપણે એમને ડેવલપમેન્ટ અને વિકાસ ને ગતિશીલ ને બધું કહીએ છીએ, નવી શિક્ષા, નવા સ્કૂલો કરવાની વાત કરવામાં આવી, હોસ્પિટલ કરવાની વાત સારી બાબત, પણ જ્યારે આપણને ખબર છે કે ગુજરાતમાં આરોગ્ય પાછળ ખર્ચ કરવા માટે આઠ ટકાથી વધુ ખર્ચ કરવો જોઈએ, એ છેલ્લા દસ દાયકામાં દસ દાયકામાં સરકારે પાંચ સાડા પાંચ ટકાથી વધુ ખર્ચ કર્યો નથી. આજે પણ ગુજરાતમાં ડોક્ટરની ઘટ છે, મલ્ટી મલ્ટી સ્પેશિયાલિટી હેલ્થ વર્કરની ઘટ છે અને સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોની નેવું ટકાથી વધુ ઘટ છે, પણ એની ભરતી એના વિશેની કોઈ પણ ચર્ચા આખા બજેટમાં ક્યાંય જોવા મળી નહીં. જે અત્યારે સર્વાઇકલ કેન્સરની વાત કરીએ, ખૂબ ગંભીર વિષય, પણ એનાથી પણ ગંભીર વિષય જે કોરોના બાદ આપણે સૌ જોઈ રહ્યા છે કે વીસ એકવીસ વર્ષથી લઈને પાંત્રીસ ચાલીસ વર્ષનો યુવાન એ ટપોટપ હૃદય રોગના કારણે મરી રહ્યો છે, પણ એના બાબતેની ચિંતા આખા બજેટમાં એક શબ્દની પણ જોવા ન મળી. એ એના માટેનો કોઈ સર્વે કરવા માટેની કટિબદ્ધતા ના યુનિયન બજેટમાં જોવા મળી, ના ગુજરાતના બજેટમાં જોવા મળી. એટલે યુવાનો પ્રત્યે સરકાર કેટલી સંવેદનશીલ છે એ પણ આમાંથી બહુ સ્પષ્ટ થાય છે. રહી વાત શિક્ષણની, શિક્ષણના બજેટમાં જે નેશનલ એજ્યુકેશન પોલિસીમાં કહેવામાં આવ્યું કે છ ટકા જેટલો ખર્ચ કરવો જોઈએ, એ યુનિયન બજેટમાં પણ ત્રણ ટકાથી ઓછો કરવાની વાત આવી. અને અત્યારે પણ જે ખર્ચ થઈ રહ્યો છે એમાં માત્ર બિલ્ડિંગો બનાવવાની, સ્કૂલો બનાવવાની, પણ જે ભણાવવા માટે જે ગુરુ હોવો જોઈએ એ ગુરુની ભરતી ક્યારે છે કે એમાં પ્રિન્સિપાલની ભરતી ક્યારે થશે, આની ક્યાંય ચર્ચા કરવામાં આવી નથી. એટલે એ જ દર્શાવે છે કે જે ગુજરાત શિક્ષણમાં અઠ્ઠાણું સુધી સાતમા, આઠમા અને નવમા ક્રમાંકે આવતું હતું, આજે એ એકવીસમા ક્રમાંકે કેમ પહોંચી ગયું છે? કારણ કે આપણે બિલ્ડિંગોને બધું સારું બનાવીએ, પણ જે ભણાવવા માટેનો જે ગુરુ હોવો જોઈએ, શિક્ષક હોવો જોઈએ, એ આપણે હંગામી લાવીએ, એ આપણે પ્રવાસી લાવીએ, એ આપણે જ્ઞાન સહાયક લાવીએ, અને પછી હવે જ્ઞાન સેતુ લઈને આવ્યા છે, પણ કાયમી ભરતીનો હરફ ઉચ્ચારવાનો નહીં.
જી
એટલે ટાઢાપોરના ગપ્પા જેવું આ બજેટ, ના નીતિ ના નિયત ના કોઈ આયોજન વગરનું આ બજેટ છે, જેના કારણે યુવાનને નોકરી નથી મળતી, મહિલાઓને મોંઘવારીમાં ત્રાસમાંથી રાહત નથી મળતી, અને જે દેવું વધી રહ્યું છે એમાંથી રાહત કેમ મળશે એનું કોઈ આયોજન જોવા મળતું નથી.
બિલકુલ. દેવું દેવાની વાત કરીએ તો પંદર ટકા જે દેવું છે એ વધુ હજુ ઓછું પંદર ટકા થાય એના માટેનો પ્રયત્ન ગવર્મેન્ટ કરશે એવી વાત બજેટની અંદર છે કે પંદર ટકા પણ ઓછું, પંદર ટકા સુધી અમે ઓછું કરવાની હજુ પ્રયત્ન કરીશું. દર્શનાબેન, જે રીતે વાત કરી કે ચલો આર્થિક કોઈ જોગવાઈઓમાં મતલબ સામાન્ય વ્યક્તિઓને રોજગારીની પ્રાવધાન કે એને લઈને કોઈ રોડ મેપ હોય કે પછી મોંઘવારીને લઈને કોઈ રોડ મેપ હોય કે પછી નવી તકો કેવી રીતે એનું સર્જન થશે એને લઈને કોઈ રોડ મેપ હોય, એ નથી જોવા મળતું. પરંતુ જે રીતે હિરેનભાઈ કહી રહ્યા છે કે દૂરથી આમ લાગે પેકેજિંગ બહુ મસ્ત લાગી રહ્યું છે, પેકેજિંગ આંકડાની દ્રષ્ટિએ જોવા જઈએ તો સુંદર લાગી રહ્યું છે, પહેલી દ્રષ્ટિએ પ્રોડક્ટ લઈ લેવાની ઈચ્છા થાય, એટલે પહેલી દ્રષ્ટિએ આપણને વાહવાહ કરવાની ઈચ્છા થાય. કેટલું શક્ય લાગી રહ્યું છે કે આ ઇમ્પ્લિમેન્ટેશન આનો કેટલો સરળતાથી જમીની સ્તર ઉપર થશે? જો કે આ બધા સવાલ તો હું ભાજપના કોઈ પ્રવક્તા આવ્યા હોત તો એમને પૂછત, પરંતુ અનફોર્ચ્યુનેટલી આવી નથી શક્યા એટલે હજુ જોડાયા નથી, એટલે હું આપને પૂછી રહ્યો છું.
Okay, I am not the actually right person, as you rightly said, કે મને આમાં બહુ ખબર નથી, પણ
રાઈટ, નહીં પણ તો પણ બજેટ બજેટ જોઈને બજેટ જોઈને એ અંદાજો આવે કે ખ્યાલ આવે કે કેવી રીતે આ બજેટ આટલું જો લાઇટિંગ થઈ રહી છે, ડેકોરેશન સારું કર્યું છે, એ ડેકોરેટિવ ઉપરથી એક ફીલ થઈ રહ્યું છે કે આ બજેટ જમીની સ્તર ઉપર ઉતરશે.
હા, ફિફ્ટી ફિફ્ટી કહી શકાય. કદાચ એની અસરો બહુ લાંબા ગાળે આવશે. જે સરકાર વિચારે છે કે એક વર્ષમાં થશે એવું મને નથી લાગતું, કદાચ થોડો લાંબો ટાઈમ લાગશે.
જી
હા, ચોક્કસ કંઈક એમાં જે પોઝિટિવ વસ્તુઓ મને દેખાઈ રહી છે કે જે એમ્પ્લોયમેન્ટની વાત કરીએ, એમાં એમ્પ્લોયમેન્ટમાં ડાયરેક્ટ એમ્પ્લોયમેન્ટની કોઈ વાત નથી કે ભાઈ ગવર્મેન્ટ પ્રોવિઝનની વાત.
જી
પણ હવે હું એઝ એ ઇન્ડસ્ટ્રી એક્સપર્ટ, મારો એંગલ અલગ છે કે ઇન્ડસ્ટ્રી એક્સપર્ટ તરીકે અથવા તો સ્ટાર્ટઅપ તરીકે હું એવું હંમેશા લોકોને સપોર્ટ પ્રમોટ કરું છું કે આપણા ગુજરાતી લોકોમાં એક, એ મારો પર્સનલ ઓપિનિયન છે કે ગુજરાતમાં એક ઉદ્યોગ કરવાની, ઉદ્યોગ સાહસિકતાની વસ્તુ લોહીમાં વણાયેલી છે. તો આપણા ગુજરાતીઓને હું એવું કહું છું કે તમે લોકો જોબ સીકર ના બનો, જોબ ક્રિએટર બનો. તો સ્ટાર્ટઅપ કરો પોતે, ભલે સ્ટાર્ટઅપ એટલે ટેકનોલોજી સ્ટાર્ટઅપ પણ કોઈ નાનું મોટું એક એન્ટરપ્રાઇઝ શરૂ કરો તો એક એન્ટરપ્રાઇઝ થકી એક રોજગારી મળશે.
રાઈટ,
સરકારની એક સ્કીમમાં જે વાત કરી કે સોશિયલ એન્ટરપ્રાઇઝ, તો ગામડાની વાત કરું તો ગામડામાં કોઈ ફંડિંગના પ્રોપર રસ્તા નથી અને સોશિયલ અત્યારે જે વાત કરીએ તો આપણે સોશિયલ એન્ટરપ્રાઇઝને હજી એટલું ખાસ પ્રમોશન મળતું નથી. હું એક સીઈડી કે આપણી સંસ્થા જે ગાંધીનગરની છે એમાં હું સંકળાયેલી, અમારા સીઈડીના ડાયરેક્ટર સાહેબ ઘણો સપોર્ટ કરે છે કે સોશિયલ એન્ટરપ્રાઇઝને સ્પેશિયલી હેલ્પ કરે છે. તો સરકારે બી આ ઓવરઓલ રીતે જે બજેટ ફાળવ્યું છે પચાસ કરોડ જેવું, તો એમાંથી જો ગામડા લેવલ ઉપર સોશિયલ એન્ટરપ્રાઇઝ થાય તો એક ગામડા લેવલમાં રોજગારીની તકો ઊભી થાય અને થોડું એનું શહેરીકરણ થોડું ઓછું થાય. બીજી જે કૌશલ્ય કરીને જે યોજના, જે સ્કિલ યુનિવર્સિટી છે, એમાં જે વાત કરી કે એમાં ઇન્ટરનેશનલ સેન્ટર ફોર એક્સલન્સ અને એમ્પ્લોયમેન્ટ જનરેશન જે બનાવવાની વાત છે, હવે કેટલી ઝડપી ને કેટલી સારી થશે એ મુદ્દાની વાત છે, પણ એનાથી એક વસ્તુ થશે કે જે આપણે અત્યારના ઉદ્યોગોને સ્કિલ લેબરની જરૂર પડે છે, જે ઇમર્જિંગ ટેકનોલોજીના ટેકનિશિયનની જરૂર પડે છે, એ જો એમાંથી તૈયાર થઈને મળે તો આપણા ઉદ્યોગો જે અત્યારે ઓટોમેશન ટેકનોલોજીને એડોપ્ટ કરવામાં પાછા પડે છે, કારણ કે એના માણસો નથી મળતા. હું ઇન્ડસ્ટ્રી સાથે કામ કરું, ઇન્ડસ્ટ્રીમાં એવું થાય છે કે ભાઈ હવે મશીન તો લઈ આવીએ, પણ એ મશીનને મેન્ટેન કરવા, એનું પ્રોગ્રામિંગ કરવા માટે અમારી પાસે સ્કિલ લેબર નથી અને બહુ કોસ્ટલી છે, તો એ ક્યાંથી લાવવા?
જી
તો જો આવું કંઈક શરૂઆત થાય તો એ લેબર મળી રહેશે તો કદાચ ઉદ્યોગોને ટેકનોલોજી લેવામાં અને ઓવરઓલ ફાયદો બિઝનેસની કોમ્પિટિશનમાં થશે. This is a long term thing, immediately કદાચ એની ઇન્સ્ટન્ટ ઇફેક્ટ નહીં આવે એવું મને લાગી રહ્યું છે.
બિલકુલ, અને સાથે ગવર્મેન્ટે સોલર એનર્જી ઉપર પણ એક ભાર મૂક્યો છે. ગવર્મેન્ટે એ પણ કીધું છે કે ગ્રીન ગુજરાત બનાવવું છે. ગ્રીન ગુજરાત બનાવવા માટે જે રીતની વસ્તુની જે જરૂર છે, કારણ કે અત્યારે જો રોડ ઉપર જોવા જઈએ તો ઇમિશન્સ ક્રિએટ કરે કે કાર્બન ઇમિશન્સ વધારે એવી રિક્ષાઓ બહાર પડી રહી છે, એવા વ્હીકલ્સ છે. ગવર્મેન્ટે વાત કરી કે ભાઈ હવે સ્ક્રેપ પોલિસી લાગુ કરવામાં આવશે, પર્ટિક્યુલર આઠ વર્ષથી જૂના જે વાહનો હશે એને સ્ક્રેપ કરવામાં આવશે. આ બધી વાતો તો છે, પરંતુ હકીકત ઉપર ક્યારે આવશે એ સૌથી મોટો સામાન્ય વ્યક્તિઓને સવાલ છે. હિરેનભાઈ, આપ હસી રહ્યા છો કારણ કે આજે આપને ટક્કર આપવા માટે કોઈ
બહુ સરસ મુદ્દો છે એમની પાસે.
પ્રવક્તા નથી, એટલે જી જી જી
ના ના ના, હસવા પાછળનું કારણ હસવા પાછળનું કારણ મારે એ છે કે સરકારની યોજનાઓ તમે જુઓ ને, આપણને ખરેખર આમ ગલગલિયા થઈ જાય કે સરકાર કરી શું રહી છે. બે હજાર એટલે અઢાર વર્ષ પહેલા, અઢાર વર્ષ પહેલા તમે સાંભળો, તમે સારી નથી, છે જ નહીં આ સપના.
પણ હિરેનભાઈ, એ તો હિરેનભાઈ યોજના યોજનાઓ તો ઘણી સારી યોજનાઓ તો ઘણી સારી છે. તમે વાત કરો
હું તમને હું તમને કહું પ્રેમ, સાંભળો પાર્થભાઈ, પાર્થભાઈ બે હજાર અઢાર વર્ષ પહેલા તમે સાંભળો ખરી, તમે સાંભળો, બે મતલબ અઢાર વર્ષ પહેલા મોદી સાહેબે એક સપનું જોયું કલ્પસર.
નમો લક્ષ્મીની યોજનાની વાત કરો, નમો સરસ્વતીની યોજનાની વાત કરો. જી
એ સપનું આજે પણ સપનામાં છે, કલ્પનામાં આજે પણ કલ્પસર ક્યાંય જોવા મળતું નથી. એ પ્રોજેક્ટ માટે ખાલી પ્રોજેક્ટ બનાવવા માટે કે આ પ્રોજેક્ટ વાયેબલ છે કે એના માટે અઢીસો કરોડ ખર્ચી નાખ્યા સાહેબ, પણ એ હજુ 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 ધરાતલ પર પહોંચ્યો નથી. અને આપણે એ બેઠા બેઠા આપણે બે સુડતાલીસ ની વાતો, વિઝનની વાતો કરીએ છીએ, એટલે મને હસવું આવે છે. બીજી વાત, એમને અત્યારે અત્યારે તમને બહુ આપણે અત્યારે આખા એમાં ડેવલપમેન્ટ ઇન્ડસ્ટ્રીની બધી વાતો કરીએ. ગિફ્ટ સિટીમાં મોદી સાહેબ બે હજાર સાતમાં સિંગાપોર જઈ આયા.
અને ત્યાંથી એક એક ગતકડું લઈ આવ્યા જેનું નામ રાખ્યું ગિફ્ટ સિટી. બની જવાનું હતું બે હજાર સત્તરમાં, બન્યું બે હજાર બાવીસમાં.
જી
પ્લાન નાખ્યો તો બે હજાર સાતમાં અને બન્યું આપણું બે હજાર બાવીસમાં. એટલે તમે જુઓ આ કેટલું. અને એવું તમને બીજું એક ત્રીજું ઉદાહરણ આપું કે મેટ્રો ટ્રેન તેર વર્ષ સુધી કાગળ, મેટ્રો ટ્રેન કાગળ પર પડી, કાગળ પરથી જમીન પર ઉતરતા ઉતરતા એને અઢીસો કરોડનું કૌભાંડ થઈ ગયું એમાં. અને પછી અત્યારે હાલમાં પણ સૌથી ઓછામાં ઓછો છ કિલોમીટરનો ઇનોગ્રેશન કરવા સાહેબ આવી ગયા હતા. એટલે એમના પ્રોજેક્ટ એવા જબરજસ્ત હોય છે કે આપણને વિચારવાનો કોઈ મોકો જ ના મળે. અત્યારે વાત કરશે બે હજાર સુડતાલીસ ની. અરે ભાઈ, અત્યારે વાત કરો, સાડી ચારસો નો બોટલ શું થયું? ગઈકાલે જે પ્રવક્તા હોતા હતા ગઈકાલના બજેટમાં, યુનિયન બજેટમાં, ત્યારે આપણે એમ કહેતા હતા કે આ તો જીએસટી નો વિષય છે, બાટલો સાડી ચારસો માં એટલા માટે ન મળે કારણ કે જીએસટી રાજ્ય કક્ષાનો વિષય છે. આજે રાજ્ય કક્ષાનું બજેટ આવ્યું તો પ્રવક્તા એમ કે છે કે એમાં ઓછું નહીં કરી શકીએ, નામ નથી, એમને બાટલા બે બાટલા ફ્રી આમાં આપ્યા, તમને નથી જોતા ભાઈ તમારા બે બાટલા ફ્રીમાં, અમને અમને સાડી ચારસો નો બોટલ આપો, અમે ચાર ચાર બોટલ ખરીદવાની અમને ક્ષમતા છે, એના માટેની વ્યવસ્થા કરો. સાડી ચારસો બોટલ આપવાની તમે બાજુ રાજ્યમાં વાત કરો છો, અહીંયા કેમ નથી કરતા? એટલે આ લોકોની જે જે લોકોને ઉલ્લુ બનાવવાની જે ટેકનિકો છે, એટલામાં ઢોલ જેવું કહું છું, આ પોલમપોલ બજેટ છે જે તમને, મને અને દર્શનાબેનને કશું નથી મળવાનું. અને જે દર્શનાબેને વાત કરી કે આ ઇન્ડસ ગુજરાત છે એ ઔદ્યોગિક છે, એ તો ડીએનએ માં છે બેન, આપણા આપણા ડીએનએ માં ધંધો રોજગાર છે.
એ તો મેં કીધું લોહીમાં છે આપણા.
આજે નહીં, ઓગણીસો ઓગણીસો પચાસ થી ધંધામાં છે આપણામાં.
હિરેનભાઈ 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 ચારસો પચાસ રૂપિયાના બાટલા માટે સરકારે કહ્યું કે રાજસ્થાનમાં જે સ્કીમ ચાલે છે અને આપણા ત્યાં જે સ્કીમ ચાલે છે એમાં ઘણો બધો આસમાન જમીનનો ફરક છે, એટલે એટલા માટે આપણા ત્યાં.
એટલે આ સરકાર કઈ નવું નથી કરી, એનો હરફ નથી ઉચ્ચાર્યો બજેટમાં, એનો કોઈ હરફ નથી ઉચ્ચાર્યો. અને બીજી તમને વાત કરું શિક્ષણમાં, શિક્ષણના
અને સરકાર તો એવું કહી રહી છે કે સરવાળે કોસ્ટ તો એક જ થાય છે, સરવાળે કોસ્ટ તો એક જ થાય છે. જે ગુજરાતમાં અને રાજસ્થાનમાં જે રીતેનો બાટલો મળે છે, જે સ્કીમમાં ડિફરન્સ છે એના કારણે સરવાળે કોસ્ટ તો એક જ થાય છે.
હા તો કરો ને, તમે કોસ્ટ કરો, તમે જે કોઈ પણ કરો. તમને હું ગિફ્ટ સિટીની વાત કરું, ગિફ્ટ સિટીને બનાવતા બનાવતા સિત્તેર હજાર કરોડ સિત્તેર હજાર કરોડ જેટલી જુદી જુદી સહાયો એને આપી દીધી.
જી
તો તમે ગણાવવા બેસીશ તો તમને અત્યારે પણ તમને હશે કે કેટલી બધી એને કોમોડિટી એને કોમોડિટી ટેક્સમાંથી એને બેનિફિટ ક્લિયર કટ આપી દીધો.
જી જી બહુ બહુ
તમે આજે ઇન્વેસ્ટમેન્ટ કરો તો દસ વર્ષ સુધી તમને કોઈ ટેક્સ નહીં લાગે, આવો એમને આપી દીધો. ત્યાં તમે કંપની સ્થાપો, તમે તમારા ટેક્સમાં રાહત મળશે. તમે લાંબા ગાળાનું ઇન્વેસ્ટમેન્ટ કરશો એમાં ટેક્સમાં રાહત મળશે. આ બધું કરવા પછી આજે મને તમે તમે મને એમ કહો કે ત્યાં ગિફ્ટ સિટીમાં કેટલા ગુજરાતીઓ જોબ કરી રહ્યા છે આપણા?
બિલકુલ.
ત્યાં નથી આપણા ગુજરાતીઓ કેટલા જોબ કરી રહ્યા? અને આજે આજે ગિફ્ટ સિટીની ગિફ્ટ સિટીનું માર્કેટિંગ આપણે કયા કયા કઈ વસ્તુથી કરી રહ્યા છે કે દારૂબંધીના આપણે કરી ત્યાં એ નામે આપણે ગિફ્ટ સિટીનું માર્કેટિંગ કરી રહ્યા છે.
સૌથી મોટો સવાલ એ છે.
એટલે નૈતિક અધપતન તરફ ગુજરાત તો વધી જ રહ્યું છે.
બિલકુલ.
સાથોસાથ બેરોજગારી અને મોંઘવારીને નાથવા બાબતની કોઈ વાત ક્યાંય થતી નથી.
જી હિરેનભાઈ, દર્શનાબેન, એક છેલ્લો પ્રશ્ન આપના માટે છે. ઔદ્યોગિક અને ખાણ વિભાગની જો વાત કરીએ તો ગત વર્ષની જો વાત કરીએ બે હજાર ત્રેવીસ ચોવીસમાં આઠ હજાર પાંચસો નેવ્યાસી કરોડ હતું, જે વધારીને આ વખતે નવ હજાર બસો ને અઠ્યાવીસ કરોડ, છસો ઓગણચાલીસ કરોડ વધ્યું, સાત પોઈન્ટ ચાર ચાલીસ ટકાનો વધારો થયો. કેટલું ઇન્ડસ્ટ્રીને વેગ મળશે આ જે ઔદ્યોગિક ક્ષેત્રે સરકાર વિચારી રહી છે? અને આપની આ છેલ્લી કમેન્ટ અને એના પછી પ્રોગ્રામ પૂરો કરવો છે, કારણ કે સમયની મર્યાદા નડી રહી છે અને હિરેનભાઈને કાઉન્ટર કરવા માટે મારી પાસે આજે બીજેપીના કોઈ પ્રવક્તા નથી.
નહીં, આપણે કાઉન્ટરની વાત, આપણે સકારાત્મક વાત કરીએ, ગુજરાતને
બરાબર.
ના ના, બિલકુલ બિલકુલ સાચી વાત.
શું ફાયદો ને શું
હમ ઔદ્યોગિક સફળતા જે આપણે ઔદ્યોગિકમાં જે સપોર્ટની વાત કરી છે એનાથી થોડોક તો સપોર્ટ મળશે, કેટલો મળશે અને કયા સેક્ટરમાં કેટલો સરકાર આપે છે અગેન ક્વેશ્ચન માર્ક છે.
જી દર્શનાબેન.
પણ ચોક્કસ ઔદ્યોગિકમાં આપણું ગુજરાત ઉદ્યોગમાં અગ્રેસર છે અને અત્યારે પણ ઘણી બધી ઇન્ડસ્ટ્રી સ્થપાઈ રહી છે, જીઆઈડીસી પણ એક્સપાન્ડ થઈ રહી છે. જે સરકારે જીઆઈડીસી ના રસ્તા અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું કરવાની વાત કરી, એનાથી લોજિસ્ટિકમાં પણ ફરક પડશે, ટ્રાન્સપોર્ટેશનમાં બી ઇઝી પડશે. ડેફિનેટલી ઉદ્યોગ વાળું આપણું જે સ્ટેટ છે, આપણા ગુજરાતની વાત કરું તો એફઆઈએ ના આંકડા પ્રમાણે રજિસ્ટર્ડ જીઆઈડીસી બસો નવ છે ગુજરાતમાં, અને આના સિવાય જીઆઈડીસી સિવાય ઇન્ડસ્ટ્રીયલ પાર્ક જે પ્રાઇવેટ છે એ પણ હવે ઘણા બધા ડેવલપ થઈ રહ્યા છે. આ બધા પણ આપણી ઓવરઓલ ગુજરાતની ઇકોનોમીમાં તો ફાળો આપે જ છે કે જે સરકારનું આ જે બજેટ મને લાગી રહ્યું છે કંઈક અંશે તો ઉદ્યોગોને સફળતા આપશે, ડેફિનેટલી કંઈક સપોર્ટ તો આપશે જ. કયા સેક્ટરમાં કેટલું અલોકેટ કરે છે ડિટેલ એ બધી અલગ વાત છે, પણ નાના મોટા ઉદ્યોગોને કંઈક મળવું જોઈએ એવું લાગી રહ્યું છે આમાંથી.
બિલકુલ, નાના મોટા ઉદ્યોગોને કંઈક મળવું જોઈએ એવી આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે એમએસએમઈ ગ્રોથ એક્સપર્ટ દર્શનાબેન. પણ કોંગ્રેસના પ્રવક્તા વિરોધ પક્ષનું કહેવું છે કે ક્યાંક આ પોલું બજેટ છે, ઢોલ જેવું બજેટ છે, દૂરથી સરસ લાગે છે પણ અંદર જયારે જોવા જઈએ તો ક્યાંક બધું પોલમપોલ આ ખોલું હોય, ખોખલું હોય એવું બજેટ લાગી રહ્યું છે. જોઈએ આવનારા દિવસોમાં કેવા પ્રકારનું આ બજેટ રંગ લાવે છે ગુજરાતના વિકાસને, કારણ કે વાત તો ઘણી સારી એવી થઈ છે, ફાઈવજી ગુજરાતની વાત થઈ છે, બે હજાર સુડતાલીસ સુધી વિકાસની વાત થઈ છે, ત્રણ પોઈન્ટ ફાઈવ ફાઈવ ટ્રિલિયન કરવાનું લક્ષ્યાંક પણ ગુજરાતે રાખ્યું છે. હવે સરકાર અને સરકારના મંત્રીઓ કેવા પ્રકારના રોડમેપ લઈને આગળ ચાલે છે ને જે બજેટ આપ્યું છે બજેટને ધરાતલ ઉપર ઉતારવા માટે કેવા પ્રકારના પ્રયત્નો થશે અધિકારીઓ સાથે રહીને, એ આવનારો સમય જ બતાવશે. ખેર હિરેનભાઈ, દર્શનાબેન, આપ બંને અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી મળી, બંનેનો આભાર. Thank you very much.
દર્શક મિત્રો, Lokmanchની આજની આ મહત્વની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.